ભરૂચ તાલુકાના કવિઠા ગામે યુવાને પોલીસ અધિકારી અને બે પોલીસ કોન્સ્ટેબલના ત્રાસથી આપઘાત કરી લેવાની ઘટનામાં આજે કોંગ્રેસનું ડેલિગેશન પરિવારજનો સાથે મુલાકાત કરીને જવાબદાર સામે પગલા ભરવાની માંગ કરી હતી ભરૂચ તાલુકાના કવિઠા ગામે રહેતા યુવાન કીર્તન વસાવાએ પોલીસના ત્રાસથી આપઘાત કર્યા હોવાનો આક્ષેપ થયા હતા જેમાં સાંસદ મનસુખ વસાવાએ વિરોધ નોંધાવ્યા બાદ આ મામલે પોલીસે નબીપુર પોલીસ મથકના પીઆઈ સહિત ત્રણ પોલીસ કર્મીઓ સામે આત્મહત્યા માટે દુષ્પ્રેરણાનો ગુનો દાખલ કર્યો છે ત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના ડેલીગેશને મૃતક યુવાનના પરિવારજનો સાથે આજ રોજ મુલાકાત કરી હતી કોંગ્રેસની આદિજાતિ સેલના ચેરમેન રાજેન્દ્ર પારધી ભરૂચ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રાણા આગેવાન શિરખાન અવારનવાર અત્યાચાર થાય છે ત્યારે જો આ પરિવાર ને ન્યાય ન મળે તો આંદોલન ની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે પોલીસના ના બળ પ્રયોગના કારણે એમને જે આત્મહત્યા કરી છે એ માટે હું આદિવાસી સમાજના આગેવાન તરીકે એમના પરિવારને પાઠવવા આવ્યો છું અને પોલીસ તંત્રને વિનંતી કરવા માંગુ છું કે આ જે બનાવ બન્યો છે એની નિષ્પક્ષ તપાસ થાય કાયદેસરની કાર્યવાહી થાય એને ડિસ્મિસ કરવામાં આવે અને જેલના સરિયા પાછ ધકેલવામાં આવે અને સાથે સાથે એ પરિવારનું મોભી ગુમાવે છે ત્યારે એ પરિવારને આર્થિક સહાય પણ આપવી જોઈએ અમે પણ સમયમાં જો અમારા કીર્તનભાઈ વસાવાના પરિવારને ન્યાય નહીં મળે તો અમે અનુસૂચિત જનજાતિ આયોગમાં પણ પત્ર લખવાના છે અને જો અમને ન્યાયિક પ્રક્રિયામાં સંતોષ નહીં લાગે તો સમગ્ર ગુજરાતનો આદિવાસી સમાજ આ કીર્તનભાઈ વસાવાના પરિવારના પડખે રહી અમે જનદ કાર્યક્રમમાં આપવાના છીએ આ સરકારની અંદર પોલીસ તંત્ર એટલું બેફામ બની ગયું છે કે આદિવાસીઓ પર ગુજરાતના તમામ વિસ્તારોમાં અત્યાચારો થઈ રહ્યા છે કોઈ જગ્યાએ જળ જંગલ જમીનના નામે અત્યાચારો કરવામાં આવે છે કોઈ જગ્યાએ કોરિડોરના નામે જ આદિવાસીઓની જન્મ હરીફ હરીપ લેવામાં આવે છે આવા જે બધા બનાવો આદિવાસી વિસ્તારમાં બને છે માટે અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે અમારો વોટ બેંક તરીકે ના ઉપયોગ કરો આવનારા સમાજમાં જો તમે આજ રીતે અમને અન્યાય કરશો તો આવનારા સમયમાં અમે પૂર્વ પટ્ટીમાં આદિવાસી સમાજ સંગઠિત થઈ અને જલત કાર્યક્રમ આવશે એમાં કોઈ શંકા સ્થાન નથી આદિવાસી સમાજના અમારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ સન્માન્ય રાજેન્દ્રભાઈ પારગી આજે કવિઠા ગામે એમને શ્રદ્ધા સુબંધ પાઠવવા માટે એમના દુઃખમાં સહભાગી થવા સમગ્ર કોંગ્રેસના આગેવાનો સાથે અમે એમને દુઃખમાં સહભાગી થવા કવિઠા ગામે એમના મુકામે આવેલા છે એમના પરિવારને મરેલા છે પરિવારનો તથા આદિવાસી સમાનો ખૂબ જ આક્રોશ છે મારે એટલું જ કેવું કે આટલો બધો ભયંકર બનાવ બની ગયો છતાં પણ કોઈ આગેવાનના ભારતીય જનતા પાર્ટીના આગેવાનના આગેવાન ના પાણી હલતું નથી મને દુઃખ થાય છે કે પોલીસ આટલી બેફામ પડી છે બેફામ થઈ ગયેલી છે એક અભણ ગૃહમંત્રી આજે રાજીનામું આપી દેવું જોઈએ એક અભણ ગૃહમંત્રી જ્યારે આઈએસ ઓફિસરને ને ભારતીય જનતા પાર્ટીનો નો ખેસ પહેરાવે તો ગુજરાતમાં આ જ પરિણામ આવે દબાયેલા કચલા વર્ગને આદિવાસીને અને જે ગરીબ વર્ગ છે એને સતત પોલીસ દ્વારા દબાણ કરી અને ભારતીય જનતા કેસ આવે છે બહુ દુઃખદ બાબત એની આજે ઘરની કરુણ પરિસ્થિતિ જોઈએ અમારી પાસે શબ્દો નથી કહેવાના ત્યારે અભણ ગૃહમંત્રીને આજે એટલું જ કહીશ કે તમે રાજીનામું આપો તમે એક અભણ ગૃહમંત્રી છો તમારે એક મિનિટ આ ગુજરાતમાં જે બનાવો બને છે એમાં એક મિનિટ તમારે સરકારમાં રહેવાનો અધિકાર નથી